મહેસાણામાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પર રેકી કરવાનો મામલો સામે આવ્યો છે. ખનીજ માફિયાઓ દ્વારા અધિકારીઓ પર રેકી કરી એકબીજાને માહિતી આપતો હોવાના ઓડિયો રેકોર્ડિંગ મળી આવ્યા છે. અધિકારીઓની ટીમ જ્યારે પણ ગેરકાયદેસર માટી, રેતી કે મિનરલની ચોરી પકડવા નીકળતી હોય ત્યારે અધિકારીઓ કયા રસ્તે જાય છે, ક્યાં જાય છે તેમજ પળે પળની માહિતીઓ ખનીજ માફિયાઓ વોટ્સએપ ગ્રુપમાં એકબીજા સાથે અધિકારીઓનું લોકેશન પહોંચાડતા હતા. વધુમાં ખનીજ માફિયાઓ રેકોર્ડિંગમાં અધિકારીઓ પર હુમલો કરવાની પણ વાત કરી રહ્યા છે. હકીકતમાં બે વ્યક્તિઓ ખનીજ ચોરીના વપરાયેલા જેસીબી અને ડમ્ફર છોડાવવા આવ્યા હતા. તે સમયે ખાણ અને ખનીજ વિભાગના અધિકારીઓ મિત પરમારને જેસીબી અને ડમ્ફર છોડાવવા આવેલા બે વ્યક્તિઓ પર શંકા જતા તેમના મોબાઈલની તપાસ કરેલ, જેમાં વોટ્સએપ ગ્રુપોની તપાસ કરતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. આ બાબતે ખાણ ખનીજ અધિકારી જીમી વાણિયા દ્વારા મહેસાણા એ ડિવિઝન પોલીસ મથકે બે વ્યક્તિઓ અને વોટ્સએપ ગ્રુપના એડમિનો અને સભ્યો વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ આપવામાં આવી છે. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.